આજે આપણા ભીલ સમાજનું સંમેલન જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે ધાનપુર ખાતે આ ભીલ સમાજનો રથ આવી પહોંચ્યો છે અને ભીલ સમાજની ધાનપુરની એક મિટિંગ યોજવામાં આવી છે.
આજે ધાનપુર તાલુકાના પીપેરો મુકામે bhil samaj સુધારણાની એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે, ત્યારે આ એક અગત્યની મિટિંગ રાખવામાં આવી છે. એમાં આપણા ધાનપુર તાલુકાના તમામ જિલ્લા સભ્ય, તાલુકા સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આગેવાનો તમામ ભેગા મળીને જે આવનારી બીજી તારીખે જે લીમખેડા હાથીદરા મુકામે એક ભીલ સમાજનું મોટું મહાસંમેલન થવા જઈ રહ્યું, ત્યારે એના આયોજન માટે સમાજ સુધારણા માટેની એક અગત્યની મિટિંગ રાખવામાં આવી. એમાં તમામ ધાનપુર તાલુકાના ભીલ સમાજના ગામોમાંથી મોટી સંખ્યામાં લીમખેડા તાલુકા મથકે, હાથીદરા મથકે જે મહાસંમેલનમાં તમામ ગામોના વડીલો, આગેવાનો બધા સંયુક્ત મળીને સંમેલનમાં ભારેથી ભારે સંખ્યા થાય એના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે અમારે આદિવાસી સમાજની જે bhil samaj સુધારણા માટેની એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, ત્યારે એમાં મોટી સંખ્યામાં જાય એના માટેનું એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
હવે આપણી પાસે મોહનિયા સાહેબ.
બીજી તારીખે મહાસંમેલન જો લીમખેડા ખાતે યોજાઈ રહ્યું છે, તેમાં આવનારી સદી યુવાનોની સદી કહેવાય, ત્યારે આપણા ભીલ સમાજમાંથી હજુ ઘણી બધી બદીઓ છે, તો એને સુધારણા માટે આપણા યુવાનો જાગૃત થાય, છોકરીઓ આગળ આવે, જેના આ વર્ષે કે આવતા વર્ષે લગ્ન થવાના છે, એવા યુવાન દીકરા દીકરીનો પણ એક સંદેશો પહોંચે કે એના સમાજમાં એક વાત થાય કે દેજ લેવું ના જોઈએ, દેજ, દારૂ અને ડીજે આ ત્રણ થેડી છે એ સદંતર બંધ થાય એના માટે જનજાગૃતિના ભાગરૂપે પણ આ સંમેલનમાં એના પછી પણ આખા તાલુકે તાલુકે ગામે ગામે ફરીને જનજાગૃતિ એના પ્રયત્નો યુવાનો માટે કરવાના છે.
આદિવાસીની ભીલની જુદી પરંપરાગત છે, તો સંમેલનમાં કઈ રીતે તૈયાર થઈને જવું?
આમ તો આપણા bhil samaj સુધારણાની વાત હોય ત્યારે આપણી સંસ્કૃતિને ભૂલવી ના જોઈએ. કોઈ પણ સમાજ હોય એની પોતાની આગવી સંસ્કૃતિ હોય, એનો પહેરવેશ હોય, ત્યારે આપણા ભીલ સમાજની જે પહેરવેશ છે એ વેશભૂષામાં જઈએ તો સૌથી સારું રહેશે કે આપણો ભીલ સમાજનો જે ભીલોનો જે પોશાક છે એમાં જઈએ તો સૌથી સારું લાગે એવું મને લાગે.
ખૂબ સરસ. તો આપણા યુવાનો આપણને જ્યારે ભીલ સમાજની એક મહાસંમેલન થઈ રહ્યું છે ત્યારે આપણે બધા પોતપોતાના પરંપરાગત આપણે વસ્ત્રો ધારણ કરી અને આપણે જઈશું. જય જોહાર, જય જોહાર, જય ભીલ.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ. ચાલો ચાલો ચાલો, લીમખેડા લીમખેડા લીમખેડા, મોટા હાથીદરા હસ્તેશ્વર મંદિરની બાજુમાં તારીખ બે ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ bhil samaj પંચ દ્વારા દાહોદ, પંચમહાલ, મહીસાગર અને આદિવાસી સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. તો આપ સૌ નાના મોટા વડીલો, સર્વે યુવાઓ, રાજ રાજકીય પક્ષના નેતાઓ, માતા બહેનો, તમામ લોકોને આ કાર્યક્રમ નિમિત્તે તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ પધારવા માટે હાર્દિક આમંત્રણ નિમંત્રણ છે. આપ સૌ આ કાર્યક્રમની અંદર પધારો, આ કાર્યક્રમને જાણો, માણો અને નિહાળો. આ કાર્યક્રમનો ખાસ હેતુ આદિવાસી સમાજની અંદર, ભીલ સમાજની અંદર ખોટા અને મોટા જે ખર્ચાઓ થઈ રહ્યા છે, જેના થકી સમાજને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ખૂબ મોટી તકલીફો આવી રહી છે, જેવા કે દહેજ, દારૂ અને ડીજે, આવી જે પ્રથા છે એને ધીરે ધીરે આપણે કઈ રીતે નાબૂદ કરી શકીએ અને એનો કઈ રીતે અમલ કરી શકીએ.